કેમ કે આજે મારે પાયણા કરવાના છે અને હારે ગરમા ગરમ જલેબી, આજે ગાંઠિયા જલેબીના નાસ્તા કરવા છે. હા, સુકન હચવાઈ ગયું કા?
મુહૂર્ત નહોતું આવ્યું હજી.
ટાણું હચવવું પડે. ગલુડિયાનું આજ આવી ભાઈનું બિસાડાનું નીકળી લઈ જાઓ. તમારા ભાઈને કયો, હા, અમને કયો માં.
એને હું કહી દઉં.
ઈ
લેવો ને ન્યાય કે 50-50 ટનના એસી મૂક્યા.
ઓહો, એકાદું આપણે લેતા આવીશું, ખટારો લેતા જાવ. માનવ છે ને, હા, બાયલા બે પગ પકડી ને આવી રીતના આમ ચકડી ફેરવીને પછી ઘા કરતો. તડકા તમે ગાડી લઈને આવો તો કેવી હાલત થઈ જાય. એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. માતાજીના દીવાબત્તી પૂજા થઈ ગયા છે, વાસી હંજવારી નીકળી ગઈ છે, એક બાજુ મશીનમાં કપડાં ફરે છે. બસ હવે આપણે કરવાની છે પેટ પૂજા, એટલે કે ચા નાસ્તો. તો હાલો હવે ચા પાણી બનાવીએ અને ટાઈમ થઈ ગયો છે 9 વાગ્યાનો. સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું વિચારો છો? આગા જાવ પાછા વરો?
મેં કીધું ચા મૂકે, ચા પીએ.
હા, તો હાલો હું મસ્ત મસાલાવાળી ચા મૂકું અને ચા બનીને તૈયાર થાય ને એટલી વારમાં તમે છે ને 120ની સ્પીડે જાઓ ફરસાણવાળાની દુકાને ને લઈ આવો મસ્ત ગરમા ગરમ ગાંઠિયા. કેમ કે આજે મારે પાયણા કરવાના છે અને હારે ગરમા ગરમ જલેબી, આજે ગાંઠિયા જલેબીના નાસ્તા કરવા છે.
વાહ, વેરી ગુડ.
વેરી ગુડ ને?
હા.
સાચી વાત કરી ને?
બહુ સરસ વાત કરી.
તો પછી આપણે ગાંઠિયા સિવાય બીજું કંઈ ખાવાનું જ નહીં. આજે 8-10 દી થઈ ગયા આપણે ગાંઠિયા નથી ખાધા. વણેલા હો, ફાફડી તીખા તો ખાધા, બરાબર.
100%.
તો હાલો સાહેબ જઈ છે ગાંઠિયા લેવા અને હું બનાવું મસ્ત મસાલાવાળી ચા. એટલી વારમાં તમે બધાય છે ને નાહી ધોઈ ફ્રેશ થઈને આવી જાઓ નાસ્તો કરવા. તો મસ્ત મસાલાવાળી ચા અને ગરમા ગરમ ગાંઠિયા જલેબીનો નાસ્તો કરીએ. તો આ વાત ઉપર તમારે બધાને શું કહેવાનું છે કહેજો કમેન્ટમાં. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. ચાલો આવી જાઓ બધા ફટાફટ નાસ્તો કરવા. તો હવે આપણે પહેલાં મસ્ત મસાલાવાળી ચા મૂકવી પડશે ને કા એના માટે, નહીંતર સાહેબ હમણાં જાહે ને એવા ફટાફટ આવી જાય. કેમ કે આજ આડો વાર છે એટલે ભીડ નહીં હોય. લગભગ આજ ભીડ હોય હો સાહેબ. કાલ રવિવાર હતો, કાલ બધાને રામનવમ હતી, તો મારા જેવા હોય ને ખાધોકડા જેને પાયણા કરવાના હોય તો લેવા આવ્યા છે ગાંઠિયા જલેબી. હાલો મળ્યા. હાલો ફ્રેન્ડ, તો આ બાજુ મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે અને આ બાજુ આપણા ગરમા ગરમ ગાંઠિયા આવી ગયા છે. તો આવી જાઓ બધાય નાસ્તો કરવા ને પાયણા કરવા. જો નાસ્તામાં છે મસ્ત વણેલા ગાંઠિયા, ફાફડી ગાંઠિયા અને બે ત્રણ જાતના સંભારા ચટણી અને જલેબી. તો આ છે નાસ્તો. તો હાલો હવે ફટાફટ ચા નાસ્તો કરી લઈએ, કેમ કે નાસ્તો કરીને ફ્રી થાઉં ને તો ધારાને છે ને સ્કૂલે તેડવા જવાનો ટાઈમ થઈ જાય. જો 9:30 તો થઈ ગયા છે, તો થોડીક ઉતાવળ રાખવી પડશે નહીં સાહેબ?
હાલો હાલો હાલો.
વાતું નથી કરવી. હાલો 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 જલ્દી તમે બધા આવી જાઓ નાસ્તો કરવા. હાલો, પેલા તો ફોન આવી ગયો, પેલા એમાં વાત કરી લઈએ.
હા બાપુ,
અમારે છે ને
એ હું આગળ છે ને 10 વાગ્યે મારી છોકરીને તેડવા આવવાનો હું. આપી દો ત્યાંથી હું લઈ લઈ.
સવાર બપોર સાંજ જમવા બેસીએ ને ત્યારે એક એક એમ કહે ને કે દવાનો ડોઝ ખાવાનો, એમ સાહેબને ત્રણેય ટાઈમ એક વખત ફોન ન આવે ને ત્યાં લગી છે ને ગળેથી બટકું ઉતરે નહીં. તો હવે નાસ્તો કરવા બેસી જાય. હાલો તમે બધાય નાસ્તો કરવા.
હવે સુકન સારું થઈ ગયું,
હા, સુકન હચવાઈ ગયું કા?
મુહૂર્ત નહોતું આવ્યું હજી.
ટાણું હચવવું પડે ને.
હા,
તો હાલો નાસ્તો કરી લઈએ. અમારા ધારાબેન સ્કૂલેથી આવી ગયા છે, સાહેબ તૈયાર થઈ ગયા છે અને આ બાજુ શાકભાજી આવી ગયું છે. જોઈએ શાકભાજીમાં શું છે. ને સાહેબ આવેલા દુકાને. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ ને જય માતાજી.
ધારાબેન કેવું ગયું પેપર?
મસ્ત.
અને સીધ જાવું? તાર પપ્પા કંઈક કહેતા હતા કે ધારાની કે જાવું છે, સીધ જાવું?
ઓ મારા જાઓ માધવપુરના મેળામાં.
લે હજી કાલ રવેડીમાં ગયા હતા ને હવે માધવપુરના મેળામાં જવું. આ પરીક્ષા નથી
પરીક્ષા
કે જવું પડે?
જાવું તો પડે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ધારાને કહો,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તું શાકભાજી જોતી હતી, જોતો ખરી હું લઈ આવ્યા? તું ગઈ હતી ભેગી? હે જોતો જોતો ઈ. હાલ શાકભાજીમાં શું આવ્યું છે? ચોરી.
આ મમ્મી આવી જાય ને કેશ પેન કલર.
ચોરી, ગલકા ને ટમેટા. હાલો શાકભાજી આવી ગયું છે.
મમ્મી આવી જાય.
તારા બેન હાલો કપડાં બદલાવો, નાસ્તો કરવો ને? ગાંઠિયા જલેબી, ગાંઠિયા જલેબી. હું કઈ પેન
સ્કેચ પેન કલર લઈ ગઈ હતી, મેડમે લઈ લીધા.
કા તે લઈ જ લઈને. ધારા છે ને અમારા ખબર વગર કંઈક ને કંઈક વસ્તુ છે ને જો બેગમાં નાખીને લઈ જાય. આજે આ થેલીમાં લઈ ગઈ હતી કલર, પછી ત્યાંથી ફરિયાદ આવે.
અચ્છા,
હાલતા હાલતા કઈએ થેલીમાં ભર લઈને ખબર જ ન પડે.
તું ફોનમાં જોતી હતી, ફોનમાં જોતી.
હાલ હવે રમત કરમાં, મારા કપડાં નીચેવાના પડ્યા છે. હાલો હાલો હાલો. તો જો કપડાં નીચેવા તારવાના પડ્યા છે. ટાઈમ થઈ ગયો છે 10:15 વાગ્યાનો.
તું મમ્મી ફોનમાં જોતી હતી જો આમ.
તો તારાબેન કપડાં બદલાવી લે એટલે એને ચા નાસ્તો આપી દો. ચા પીવો કે જલેબીને ગાંઠિયા હાલશે?
જલેબી, ગાંઠિયા, ચટણી
એ ચટણી તમે નથી રાખી, ખાઈ ગયા.
રાખી ખબર ન.
ચટણી વગર ધારાને ગાંઠિયો ગળે ન ઉતરે હો, ગમે એવું હોય ચટણી જોઈએ. બધાયમાં એને ચટણીને સંભારો બે વધારે જોઈએ. તો હાલો હવે નાસ્તો આપી દો ને પછી મારું જે અધૂરું કામ છે ને એ પૂરું કરું. તો સારું હાલો મળ્યા થોડી.
બેન જો ગલુડિયું રમાડે છે. જયેશભાઈ અહીં મૂકીને વયા ગયા.
ઓ નો, આના પગમાં લાગ્યું હે બીજું.
શું લાગ્યું?
જોજે આ.
કંકુવાળા થયા છે ત્યાં ઉમરા મૂક્યું હોય છે તી અંદર લઈ જા માય બાઈને રમાડ. કેવું સરસ છે જો, ડબ્બા જેવું. તાર પપ્પા આવશે ને તો તારો ને મારો બેયનો વારો ચડી જાય. આ જયેશભાઈ ગલુડિયું લઈ આવ્યા માર્કેટમાંથી ને એ જમવા બેઠા એટલે અહીં મૂકી ગયા કે ધારા ઘડીક વાર રમાડી લે ગલુડિયું. જો તડકે નો નીકળતી બાર, ઓસરી મારા ભાઈ, ઓસરીમાં તડકો છે.
છુપ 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 છુપ.
અરે જો જો, ઓસરી મૂકી જાય, એ એકલું બેસશે, ક્યાંય નહીં જાય. રાખ દે
તબડી તબડી તબડી
ગલુડિયાનું. આજ આવી ભાઈનું બિસાડાનું.
તબડી તબડી.
હાલો મારે જો કપડાં હંકેલવા છે. બપોરની રસોઈ થઈ ગઈ છે તૈયાર. અને ધારા છે ને ડાગલા જોતી હતી ને જેવા જયેશભાઈ આવ્યા ને એટલે ધોડીને થઈ ગયો. ને ટાઈમ થયો છે 1:15 વાગ્યાનો. હાલો હવે હમણાં સાહેબ આવી જાય તો કપડાં સુકાઈ ગયા છે તો બધા હંકેલીને રાખી દઉં એટલે રોંઢે એટલું કામ ઓછું.
એ એ એ એ એ બાજુ નહીં, એ બાજુ નહીં. પડી જાય પછી આપણે શું કરવું? પડી જાઓ બપ્પુ, પડી જાઓ પછી શું કરશું આપણે?
આવ્યું?
અહીંયા તો જો પેલા, અહીંયા તો જો, અહીંયા તો જો.
મૂકી જલ્દી.
અરે જયેશભાઈ મૂકી ગયા, જમવા બેઠા હતી, ઈ લેવા નથી ગઈ. જયેશભાઈ લઈ આવ્યા માર્કેટમાંથી, ઈ છે ઈ જમવા બેઠા કે ત્યાં લગી અહીં રાખો કે આગળ લઈ જાઓ. અમે નથી લઈ આવ્યા બાપા, ખારા થાવમાં તમે આગળ લઈ જાઓ. તમારા ભાઈને કયો, હા અમને કયો માં ઈ લઈ આવે છે, ઈ અહીં મૂકી ગયા.
એને હું કહી દઉં.
કેવા ખીજાણા જો તારા ખીજાણા.
કોઈ કોઈ કોઈ.
દઈ દે, દઈ દે જલ્દી.
આ તમારી વાહે અમારે ખાંભરવું પડે.
હાલો બેન.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મિની પગે ત્યાં મૂકીને વયા ગયા કે મૂક્યા જલ્દી, હું અમે નથી લઈ આવ્યા, તમારા ભાઈ લઈ આવ્યા, એને કયો.
એ પડી ગયો તો ધ્યાન રાખજો.
થઈ ગયા બપોરા?
ધ્યાન ન રખાય.
તે એમને મૂકી દીધું તો
મેં મેં મમ્મી ના ના પાડી તો એ જ કાવતા તો જ
આમ આપણે એને તબેડવી છે, એને આપણે પછાડવી.
પડી પડી ગઈ.
એને સીધ જવું પૂછો તો નિશાળે થાવી તયું નહીં કે સીધ જવું.
એ જ જવું.
અમે
કાલે જાવું, કાલે 2 વાગે.
માધવપુર નો મેળો કરવા જવું એને.
અમિત જઈ આવ્યો, અમિતે કીધું અહીંથી કે તમે 2 વાગે નીકળી જાજો, બરોબર?
હા હા
એટલે કે ત્યાં તમે હે ને 4 વાગે 4:30 પૂગી જાઓ, એટલે સીધા પ્રદર્શન હે ને એમાં વયા જાજો. એ કે પ્રદર્શન પેલા જોવા વયા જાજો.
એને હાલતા
એટલે કાલ
હા, એ ફરી લેવો ને ત્યાં કે 50-50 ટનના એસી મૂક્યા.
શીખી ગયો. ઈ હાલતા શીખી ગયો.
ઓહો હો, એકાદું આપણે લેતા આવીશું, ખટારો લેતા જાવ.
હા, તો
એ ઉજી દીદી, હાલતા શીખી ગયો.
ટીંગાટોળી કરીને લેતા આવો.
હા એટલે શેરી મૂકી દે ઉનાળામાં ઉપાધિ નહીં.
હાલતા
હાલો તમારે બપોરા થઈ ગયા બેન, અમારે બપોરા બાકી છે.
હાલતા હાલતા શીખી ગયું ઈ.
હાલે હાલતા શીખી ગયો, અમારે ધારા હાલતા શીખવાડી દીધું.
હે આ બોલા
હું જવાનું પાકું છે?
હા
રજા રાખી દઈએ.
તો રજા રાખ દઉં.
હા તો એ તાર માસાને આગળ પૂછી લો, એટલે આગળ ફાઈનલ.
5 વાગ્યા સુધી મને.
હા 5 વાગ્યા લગી આગળ તાર માસાજી આવ્યા પૂછી લો.
6 વાગ્યા સુધી કહી દેજો એટલે હું કહી દઉં.
હા હાલ હાલો જો હવે અમારે ધારાબેનને મેળે જવું એટલે પછી અમારે ઘટે નહીં કંઈ. સવારની મેળામાં જવું મેળામાં જવું કરે, માધવરાયના મેળો કરવા જવું, માધવરાયનો મેળો કરવા.
હા, એને જાવું.
હે તો એ મેળે જાવ ને મેળે આવજો, કોઈ લઈ નહીં જાય. મેળે મેળે જવું તો. સાહેબ કેમ ગયા? એ જયેશભાઈ પૂછે કે કાલ જવું છે મેળામાં?
કાલની વાત કાલે.
અરે તો અવનીન છોકરા ટ્યુશનમાં આવતા હોય ને એ પ્રમાણે રજા રાખે.
બાકી જાશું 5-6 વાગે.
એ નહીં 5-6 વાગે ના પાડે, 2 વાગે જાય તો થાય.
તો
પ્રદર્શન ને બધું જોવાનું છે કે 4 વાગે તમે પૂગો, પણ 4 વાગે તો આપણે પૂગીએ તડકામાં, હાંજે ટાઈમસર પાછા આવતા રહે ને.
એટલા તડકામાં.
જોવાનું છે પ્રદર્શન ને એ બધું. એ કે આ અમિત ને એ જઈ આવ્યા હતા, એ જ કહેતા હતા આગળ. તો એ બે ભાઈઓ વાત કરી લેજો. કાલ રવેડી જોવા ગયા તો તડકો નહોતો લાગતો, અને ઘઉં હાંજે આવી જાય આપણા.
એ આવી ગયો કેમ?
કેમ?
જયેશભાઈ કહી ગયા મને કે ઘઉં આવી જાય, સાફ થઈ ગયા. હું કહું સારું લ્યો, હાલો એક કામ તો પત્યું, પછી નિરાંતે ઘઉંનું કામ ઉપાડીએ. તો હાલો હવે બપોરાની થાળી તૈયાર કરીએ, એટલે આવી જાવ બધા બપોરા કરવા.
આમાં દાદુ અમારી
અને હાલો હવે છે ને ટીવી કરો બંધ. નહીં નહીં, હા
ઊભી રહે મનતા.
હાથ ધો પેલા.
પેલા હાબુએથી હાથ ધોઈએ, હાબુએથી
હાથ ધોઈ આવી.
આજે હાથ અહીંયા લે, અહીંયા
પાછા
એ માં,
લે.
તાર પપ્પાની સામે તું હાબુએથી હાથ ધો તો જ માન્ય રહે, નહીંતર માન્ય નહીં રહે.
નો ધોઉં તો હું કર્યું?
આવું પડશે, તારે કપડાં બદલાવા જોશે.
સાહેબને ગલુડિયા નહીં. બાપ દીકરી બે થોડીક વાર ધડ કરશે. તો હાલો હું બપોરાની થાળી તૈયાર કરું. તો કોણ કોણ જવાનું છે માધવરાયના મેળામાં માધુપુર, એ કમેન્ટ કરીને કહેજો. હજી અમારે તો 50-50% જેવું છે. જો સાહેબને તડકો લાગે, તડકાનું જવાય ને જો ઓચિંતું કોઈ ઘરાક આવી જાય દુકાને તોય અમારે જવાનું કેન્સલ થાય, કેમ કે અમારે બધું દુકાનના ઘરાક ઉપર નિર્ભર હોય. તો જોઈએ હવે કાલ જાય તો એ સાચા જાઉં તો આપણે તમારી હારે બધો વિડીયો શેર કરશું. ગયા વર્ષે તો ગયા હતા પણ હાવ રહી રહીને છેલ્લે એન્ડમાં ગયા હતા, એટલે કંઈ હતું નહીં જોવા જેવું કે ફરવા જેવું. ને કાલથી જ હજી મેળાની શરૂઆત થઈ છે, આજ બીજો દિવસ છે. તો હવે જોઈએ જઈએ કે નહીં. તો સારું હાલો,
હાલો મેડે, અને મારે કઈ ખાવું નથી.
મેળે જવાનું કેન્સલ.
તો જાઓ મેળે મેળે જાઓ ને મેળે મેળે આવો. બીજું હું
તું જયેશ કાકા જી આવજો.
આ હું સાહેબ પાણી વારવા જાઉં?
એક પાંચસો ભૂલી ગયો.
હાલો 1:30 વાગી ગયો.
નકર પાછું ગલુડિયું લાવ્યો.
એ ક્યાંથી ખાય? 10:30 વાગે નાસ્તો કર્યો ગાંઠિયાનો. તો હાલજી ભાવે ઈ ઠંડી ઠંડી છાશ પી લે તારા.
હું પાછું ગલુડિયું લાવ્યું હો, પછી મને ના કહેતા.
લઈ આવજે તું તારે, હું મેરા બેરા ક્યાંય નહીં લઈ જાઉં, તારે કપડાં નહીં લઈ જાઉં, મારે કાંઈ તને લઈ જ નથી દેવું.
હાય હાય, આવ દીકરી નહીં કરો તો માનવને એકને જ દીકરો કરશો ને?
નહીં. એટલે માનવ અમારું કયું કરતો કોઈ દી ગલુડિયાને અટતો નહીં.
ખાલી ટાંગા પકડીને ચકડીયું ફેરવતો.
ઘા કરતો એ ઘા.
આ તો રમાડે તો કરી માનવ ખબર ને, માનવ છે ને હા બાયલા બે પગ પકડી ને આવી રીતે આમ ચકડી ફેરવીને પછી ઘા કરતો, તો એને કઈ ન કહેતા. એ પછી માનવને એક વખત ગલુડિયાએ બટકું ભરી લીધું ને પછી અડવાનું બંધ. આ ઊંધી ગાડી કરીને ફેરવતો હોય ને દોડાવતો, માનવ બહુ ગલુડિયાને હેરાન કરતો.
માનવને બટકું હું કામ ભર્યું એ કહું તને?
એને પૂંછડી ઉપર, હા એને પૂંછડી ઉપર પગ દીધો હતો એટલે.
પૂંછડી ઉપર દીધો હોય ઝટકાઈને.
પણ કંઈક તો ઓલાય ખારા થાય ને સાહેબ, એ કે રોજ તું એ કે મારું લોહી પીવે ને આ તારું લોહી પીવું. હવે કાયમી માટેનું હક થઈ ગયું. કેમ કે કૂતરું કરડે ને એટલે પછી હુતક પિંજરુંનું કે વાસ્તુનું કે એવું કંઈ ખવાય નહીં. બાપ દીકરા બેયને છે ને ખાવાની મનાઈ છે. સાહેબને તો હડકાયું કૂતરું કરડ્યું હતું કા નાના હતા તો સાહેબને તો અંધારી કોટડીમાં 15 દી પૂર્યા હતા.
મને તો કૂતરાથી ચીર ચડાવ.
તે દીની સાહેબને ચીડ ચડે નહીં. સાહેબને તો આખા પગમાં બહુ મોટી મોટી દાઢું બેહાડી દીધી કા.
હા, પછી હા, એને હે ને શું કર્યું ખબર? પછી એક હું જોયો ગલુડિયા દેખાડું, એ પૂછાયેલા
ઓહ
મારે જ કૂતરાને આમ આમ આમ
સાહેબ ફોલ આવે હો તમને, સમજા તમે હું કામ ફોલ આવે જાઉં.
મારે મેળામાં નથી જવું. તમે મા દીકરી વહી જાજો, તું જયેશ કાકા ગીતા માં
તમે ન જાવ તો હું થોડી એકલી જાઉં.
આને મોકલી દે.
હા એ ભલે જાય, હું તો બાપા મારા ઘરવાળા વગર ન જાઉં. તું જા તાર મમ્મી પપ્પા વગર.
જાને અન.
એને ખબર છે કે એના વગર આપણે બે નથી જવાના ને એ જાય તો આપણે ફરજિયાત જવાનું જ છે, એ પાકું જ છે. કે
જવાનું કેન્સલ કરી નાખીએ, બીજું શું થઈ જાય મારે? હાલો હાલો, ઊભા થાવ, વાતો કરમાં ખોટી.
હાલો હાલો, હું કહું તમે જરીક વાર મેં પોરો ખાઈ લ્યો, તડકો લાગી ગયો છે ને.
1:30 વાગી
ક્યાં પલ્લેથી સેટ આવ્યા ગાડી લઈને સાહેબ. આપણે દુકાન કેટલી સેટી છે? 2 કિલોમીટર. ત્યાંથી તડકા તમે ગાડી લઈને આવો તો કેવી હાલત થઈ જાય.
એ વાત બરાબર.
થાકી ગયા છે મેં કીધું.
જય માતાજી. હાલો.
હાલો ફ્રેન્ડ, તો બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ બધાય બપોરા કરવાના છે. બપોરામાં છે ચોરી બટેટાનું શાક, ભાત, રોટલી, ડુંગળી કેરીનું કાચું અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારે બપોરનું મેનુ. તો આવી જાઓ બધાય બપોરા કરવા. તો હાલો બપોરા કરી લઈએ ને પછી મળીએ. છે ને રામના રાજ. તો તૈયાર થઈ ગઈ છે રોંઢાની મસ્ત મસાલાવાળી ચા. તો આવી જાઓ બધાય ચા પીવા. ને રોંઢાના બધા કામ થઈ ગયા છે, તો હવે ચા પાણી પી લઈએ. હાલો, ધારાબેન તો હજી હુતા છે, રોંઢાના તો બધા કામ થઈ ગયા છે, ચાનો કોટોય ચડાવી લીધો છે. તો હવે છે ને આ બધાય ફૂલ ઝાડને પાણી પાઈ દઉં. જો તડકો કેવો હોય ને લૂ એટલી પડે છે ને કે ઝાડવા બધાય સુકાઈ જાય. જો આ ગોટા તો હાવ સુકાઈ ગયા, જો ફૂલ જ દેખાય, પાંદડા તો બધાય લંઘાઈ ગયા છે અને હાવ કુંડા સુકાઈ ગયા છે. ચાલો હવે આને બધાને પાણી પાઈ દઈએ એટલે થોડીક એનામાં એનર્જી આવી જાય. જેમ મને ચા પીને એનર્જી આવી જાય ને એમ આપણે પાસે અત્યારે ટાઈમ જ ટાઈમ છે. ધારા હુતી કામ થઈ ગયા છે, તો હવે થોડીક આની સાથ સંભાળ લઈ લઈએ, થોડીક એની હારે વાતો કરી લઈએ. તો હાલો ફટાફટ આ બધાને ઝાડવાને પાણી પાઈ દઉં. જો લેલાયડા નીચે પાણી પીવા આવ્યા છે, કેમ કે વાટકામાં પાણી ગરમ છે અને મેં હમણાં કુંડામાં પાણી પાયું ને ઠંડુ છે, તો નીચે પાણી છે ને એમાંથી પીવે છે જો. અને એક તો આ પાઇપમાંથી પાણી પીવે અને આ ઉપર જે વાટકો છે ને મારાથી અંબાય નહીં, જો એમાં પાણી નહીં જ હોય ને કાં ગરમ હશે. જો હાલો ટ્રાય કરીએ એ વાટકો ભરવાની, કેમ કે લેલાયડા આવ્યા છે ત્યારે ગાંઠિયા ખાવાનું પાણી પીવા. આવા તડકાનું પાણી ગરમ થઈ જાય આખું બપોર રહીને એટલે.
જો કુંડામાં ઠંડુ પાણી ભર્યું ને એટલે પંખીડા તો પીવા આવ્યા, પણ ખિસકોલી બેને પાણી પીવા આવ્યા. જો કેવા પાણી પીવે. પાણીનું કુંડું હાવ ખાલી હતું. બધાએ પંખીડાએ પીધું અને ખિસકોલાએ પીધું. અને મિની માસી આવે અહીંયા ગાંઠિયા ખાવાનું, પાણી પીવાનું. ટાઈમ થયો છે 8:45 વાગ્યાનો અને સાબજી દુકાનેથી આવી ગયા છે ને બસ આવીને સીધા જ ઓસરીમાં ધામા નાખ્યા છે.
હું તમારા હાટું રાયનું લેતા આવ્યો ઠંડાઈ માટે હો.
હા, સાહેબ લઈ આવ્યા રાયણું. જો કાલ મગાવી હતી ને આજ આવી. અમને યાદ આવે ને ત્યાં થાય કા સાહેબ?
હા,
એ યાદ આવી ગયું બહુ મોટી વાત કહેવાય.
ધારાને પૂછી જો, આપણે નિશાળેથી છૂટીને ક્યાં સીધ ગયા હતા? સાચું બોલજો.
પણ હવારે નહીં, અત્યારે હાંજ પડે જ બેસે છે ને.
રાયનું ગોતવા
રાયનું ગોતવા ગયા હતા, પૂછી જો એને.
કોઈ ના મળ્યું.
ધન્યવાદ. ન મળી ને અત્યારે મળી ને?
અત્યારે મળી રાતના એ મીરા મેડિકલ પાસે જ બેસે બાઈ.
અત્યારે ક્યાં હતી?
હા,
અત્યારે જ આવતા હશે વેચવા ટાઢાપુરના. તો હાલો બધાય રાયણું ખાવા. અને રાતની રસોઈ તૈયાર થઈ ગઈ છે. હાલ્યો સાહેબ.
એ બિચારી કહે કે 50ની કે 250. મેં 40ની 250 કરો તો લેવી. મને કે એમ ન આવે, તો મને કે કાંઈ વાંધો નહીં, લઈ લ્યો. પછી મેં 50 રૂપિયા જ આપ્યા.
કઈ નહીં, આવા ગરીબ માણસ હોય ને, હા બસ એને છે ને પૈસા પૂરા દેવાય.
મસ્તી કરતો હતો હું એની.
કે ને કે મીર મરાય, ફકીર ન મરાય.
ના ના, પછી મેં તો બેન રાજી થઈ ગયા એ બેન.
મારવો તો મીર મારવો, ફકીર કેમ મારવો? એવા નાના માણસ, નાના વેપારી કે નાનો જે રોડ ઉપર કઈ વસ્તુ વેચતા હોય, કોઈ મોટી ઉંમરનું હોય ને સાહેબ, એની પાસે જિંદગીમાં કોઈ દી ભાવતાલ નહીં કરવાનો, યાદ રાખવાનું.
ના ના, આ તો બેનને કીધું 40માં, એ તો જોતો હતો. મને કે 40ને 250 લઈ લ્યો, હાલો કાંઈ વાંધો નહીં.
ના, આમ તમે એને 5 રૂપિયા દેવો ને તો એ નહીં લે, ઈમાનદાર એટલા હોય, એ ઈમાનદાર એટલા હોય, તમે આમ દેવો ને તો એ નહીં લે.
એ ભીખ કહેવાય.
એ મહેનત કરીને કામીને લે, પણ આમ કોઈ દી કોઈનો એક રૂપિયો નહીં લે, એટલે એના કોઈ દી એક રૂપિયો ઓછો દેવાનો નહીં, બરાબર ને? તો તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો. સાહેબ જ કંઈ સમજદારીવાળી વાત કે સમજણવાળી વાતો કરે એવું નથી હો, હું ક્યારેક ક્યારેક ડાઈ ડાઈ વાતો કરું. તો સારું હાલો, બસ કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને આવો હતો અમારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ મોઢામાં હે.
જય શ્રી રામ, જય ભોલેનાથ.
<laughs> આ ખાવાની મજા આવે. અને બધા કમેન્ટમાં કહેજો કોને કોને ભાવે છે રાયણું, તો મોકલાવીશ થોડીક.
આ કરમદા કેવા આવે એ હજી વાર છે.
<laughs> સંભારો ખાવો કા લઈ આવજો, એ બનાવશું આપણે.
હા,
ખાધોકડા જ છીએ આપણે, નવું નવું લઈ આવવાનું ને ખાવાનું, બસ ખાવ ને
હમણાં રાવણા આવી જાય.
બસ. આવું બોલો માં પછી મોઢામાં પાણી આવે, ખાવાનું મન થઈ જાય.